મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ડોશી, ઓહો, ડોશી તો ચોક તાળું વાગી ગયા છે. ના, તાળું ખુલ્લું છે. મો ટૂંકો નહીં ખાધો. આ વળી તો ગમમાં જે લાગે છે, દૂધ ભરાવા જાય છે. આ રોધ્યા વગર જ્યાં છે, હવે ખાવું શું અમારે તો? મને ગમમાં ઓટો મારતા હોય દેહો ખુલ્લું રહ્યું. ગમમાં જવા દે.
હા, તારી પાસે કા ક્યાં હેડા?
હા, હું ગમમાં કેમ?
અલ્યા, હું તમારા ઘેર આવતો હતો, મરસું થઈ રહ્યું છે, લેવા આવતો હતો.
મરસું મરસું તો પડ્યું છે, પણ એમ નહીં, વ્યવહાર મારા હાથમાં નહીં.
ઓય, લે હેડો, હાલો તાર. અલ્યા, હું શું કહું ખબર છે? બધું મરસું બરસું થઈ રહ્યું હતું તે કાય કા કહે છે ને તે ડોશી આમ તપેલા ને બપેલા ઉછેરથી મેં કીધું પછાડા ઘેરથી કાય કાય કા લઈ આવવા દે.
મરસું પડ્યું છે ઘેર, પણ ડોશી હાજર નહીં.
હોય.
વ્યવહાર ડોશીના હાથમાં છે, ડોશી આવશે તને છે.
ઓ તારી, હવે ચાલ આવશે ડોશી તો મારે એટલી કઈ વાર બેઠા.
આપણે બે વાર જઈને બેહાડો.
એટલે શું આવું કરો? મારે પણ પેલું ઘેર આમ હવા જવાનું નહીં, પેલું થાય પછી.
એક કામ કરો, એક આડિયા છે મારા પાસે તો ડોશી બહાર છે, ચોક જ્યાં છે.
હા, શું? હા હા,
તમે રહ્યા નહીં કશે ફાયદો કશે ઘેર હતા.
કશે ભાઈ?
હમણાં બખાડો વાહન કરતો હતો, ડોશીને બે લાડા તો જો મરસું આલે તો તમે આઘાત હોય કે
અલ્યા, પણ અહીંયા નહીં, મારા જેવું છે, અહીંયા ના હોય મરસું યાર.
ચેક તો કરે. એમ શું થાય? આપણે
ચેક કરવા જવું જરૂર જ નહીં.
મારા ગામમાં થોડું કોમ થાય
કોમ છે, હેડો આપણે અહીંયા ઘડીક વાર બે હેડો કે અમે આવે લ્યા, ડોશી આવશી.
નહીં આવી રહ્યા.
હેડો કે હેડો.
હડો તાર તમારે વળી વિશ્વા નહીં હડો બે. હું તો ચારનો
માર માયા છે કે મારા કાકા કેવા દેખ નહીં રહ્યા, સીધા વાણા જતા રહ્યા છે. ઓય રામ રામ. ના, રામ રામ તો કરવા પડે.
રોમ રોમ તારે શું કરવાનું?
લે, તું એ રખડે, તાર બાપુ એ રખડે, રખડે જ ને.
એટલે અમે રખડે છે. એક વાત કહો, એક શાયરી કહું તારું ભાઈ કે કર્મ કાળા તો શું કરે માળા, અને કર્યું હોય તો ભોગવવું જ પડે વાલા.
બોલ. હા હા, એમ શું કરી છે? આમાં તો કરમ કાળા દો જો હોય હોય તો લખેલું કઈ કાળા.
તારા તારા કાકા બેને કાળા જ છે. લસેલ ના વાત આવે તો હોય જ હોય.
ના ના, એટલે તું વધારે બોલી છે, બોલ બોલ નહીં કરવાનું. શું કીધું? ઘણું નહીં બોલા મારું. હું
એટલે આ તો હું જાણો પડ્યો એટલે બોલતો નહીં તો ના ઉલાડી નાખી દે.
અને આ ન્યાનું કે ગરમી ગરમી દબલ કરી તું અને અમે રખડેલ છીએ.
માર્યો હમણે
શું તને મારી?
તને તને માર્યો.
તને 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 મારી?
હા,
હેડ હેડ, આપણે બે ભાઈ ને હેડ હેડ હેડ.
તારા વજે નરવો નહીં હું મારા દીકરો પોણી વાળા પગ
કોની વળ તું હું શું કરું?
તાર કરે ઘટ્યો છું હું તો પગ ખાતો નહીં.
એ તો ગટ્યું યા અમે તાર કાકો ન્યા તું એ ન્યા તો
ખુલ્લી ભૂતાય ખબર હાઈટ ના પોકે અમારે જેવું થાવશે.
એ તો હાઈટ ના પકે તો કોઈ ના પકે તો યા આટલે આટલે આવો, તમારે હાઈટ ના પકે.
એટલે આ થાય
હેડો ઘેર,
તમે કર્મના કાળા છો અને બંધ તો કવે.
હેડો હેડ હેડ ઘેર હેડ.
કાકા ચા આ શું ડોશી તમારે?
હા ભાઈ મને ખબર નહીં મરચું ચો પડ્યું છે ને મુઈ આલી દે તમને.
હા એટલે મારે કાઠું છે, આ થઈ રહ્યું છે ને હવે દુકાને લેવા જવું પડશે પણ પૈસા નહીં.
કાકા ચમ આમ કરો માર માં અંગે?
હા કેમ
ઈ તો હેડે પિયર હેડે, મારા મામા ઘેર જતી.
ચા નહીં ચા નહીં?
કાકા તમે શું મારમાં બોલ બોલ કરો છો?
ઓહો આમાં તો આ તો કે ભેન બે બધું ભરીને જતા રહ્યા.
એટલે તમારે ડોશી જો બધું ભરી છે પણ મારું શું થાય બસમાં?
કોઈ મારું શું થાય? આ તો કોઈ ખાવા નહીં ફાફા.
એ છોકરા પૂછો કે જડાતો.
ભેન ડાલુ ભરીને જે ખેરતો તાતો એમ કે છે મને ખાલી આ ફોન કર્યો છે, ફોન કરીને કેટલા કર્યા છે?
હેડ તો હેડ તો
શું કરવાનું મારે હવે? હું કરતો તો
હવે તમે પૈસા છે ને જે કરવું એ કરો, હું તો હવે હેડું તાન તમારે કોઈ મરસાનો મેળ પડવાનો નહીં.
ઉભા હું મરચું ગોતું ઉભા.
કાકા રોજ્યો કે નહીં?
એટલે છોકરા જોજે રોજ્યું નહીં, મરચું જોજે ચોક પડ્યું છે, પડ્યું છે જોજે. ઉભા રહો, ચેક કર, ઉભા ઉભા ચેક કર, ચેક કરજે જો પડ્યું છે.
ચેક કરજો, ચેક કરજો, ચલો ચેક.
આ કુંજા ભાઈ મરચું આલવું છે હું
શું લેવું?
હું આને કહેતો હતો કે કર્મ કાળા તો શું કર્મ માળા હોય એને એવું જ છે, પણ માનતા જ નહીં. અમને તો બધી ખબર છે. ઘણી માળા પહેરી કળા પહેરી પછી કોમ ના.
કુંજાભાઈ નહીં મરચું,
હા અલ્યા તમને કોઈ ના જડા મત જવા દો તાન કાય કાય જો હેડો ભાઈ.
આખું ઘર ફર્યું તો મરચું નહીં, ચોક લઈને આવું તાર મરચું. ના ના વાયન મરચું હગર્યું છે ત્યાં પડ્યા લઈ દો કોરો જોતો હોય તો જા જ્યાંથી તો હોય ગયા.
અમે તમે વાત કહો
ના આબુ મારે તું જા.
એટલે જાતી ઘેર આખાનું સાર્યું કનું છે ચોક લઈને આવ્યો તું?
જોઈ બોલો.
શું તેમ કે મને પેલા કોઈ કણ આવ્યું છે તે
છોકરી મારે ઉપર શું કાઢો છો?
તો શું કરું તાર લઈને આવે છે તો શું?
તમારા બેના કર્મ કાળા છે તેમાં જ એવું થાય તમારે.
અમાર તો ડોશી બધાને કાળા જ છે, તું હતી જાજી લે ઘેર જાજી, ઘેર જા, બગાડે મારા છોકરાને બગાડ્યો એ મનમાં.
સાપો લે છોડો તું. અમે શું કર્યું? તમારો છોકરો મન બગાડ્યો છે એમ કહો.
હા તું ઘેર જાય, એને રોધવાન છે, જા રોધો રહે જા રોધો બે જણા ભેગા થઈ તો ઘેર જા, રોટ લે રોટે લે કઈ અને શાક બનાય અને
નહીં રહેતા, નહીં રહેતા.
બનાવું.
મરસા વંગાણજી હોય નકર હમણાં ઝાપોટે હમણાં હજુ તો રખડીને આવ્યા છે ને હજુ તો પાછા બનાવું છું કોમાં તો અહીંથી.
મરતું નહીં, મરતું મરતું નહીં લેતા દો લેતા આવો, ખાવું હોય
હા મરસું લઈ પેલા દુકાન જા, જા ગુંદો ભાઈ દુકાન લેવા જા, તું એ જા, બે જણા તો જો મરસું લેવા
ના ખાવું તો નહીં બનાવું, હું નહીં બનાવું.
તો હું કાઢ્યા છે તાર માર.
આખો દાડો આજ તો 3 વાગે લાઈટ આલી અને એમાં અત્યારે જમ્પ મારી દીધી. મારે હવે શું કરવાનું? કાકો વળી ચારા વાળવા આવતા નહીં, મને એકલા મેલ જીશે અને મને રાતના લાગે છે બીક જબરજસ્ત. હવે પાવડો એ મેચી આપણે જવું પડશે ઘરે, જવું છે પેલું ઘરે જઈને રોટલા ખાવા, પછી આબુ છે ચારા વાળવા. હાલો.
આ પંખો ઓમ ભમે છે તો ઓમ ચમ નહીં ભમતો? એને એમ ભમાવો છે. તો જો છોકરા, એટલે પણ આ નહીં હોય હાસુ. અરે આ તો પાચીને આયા નહીં લાગતા. આયા. ઓહો, મોસમ હોય ખાલી પડ્યો છે. આ પંખો આવો ભમાવો છે, હેડકી લ્યા. શું છે લે શિખર આ? અરે ઢઢણવા રોજ પહેર્યા છે. આ તો ચેડી દવા દે, ઈએ જઈને થાપ આવજો હોય. થાપ પાછા લાવ, ઈએ દવા દે. ઓય જોવા દે, ઓય ને અલ્યા તારી ડોશી એવા નંગા રંગા ચોક ઢઢણવા જતી રહી લાગે છે. ઓલું ઘર ને પેલું ઘર ઘર ગણવા જઈ છે, એને ઉતરી લે છે. એક દવા દે. અરે હજુ ઘરમાં એન્ટર તો છે જ નહીં, કોઈ ખાહડાય નહીં પડે. જવા દે ચેડી ચેડી. આ તો તોલાવ વખરી અને એના માને ભોઠું લેવું છે.
હેલો, હે આજ તો ચોકન પાણી વળ્યું અડધી રાતે? હા, રાતની આલી છે એટલે ફીડરમાં કોમ ચાલુ હતું એટલે એમ તે અડધી રાતે લાઈટ આવી એટલે મારે હવે અડધી રાતે મારો છોકરો ઘેર નહીં, મારે કોઈ ઘેર નહીં, હું ચોકન પાણી અડધી રાતે વારવા આવું તો બીક લાગે મને તો. એવું એમ ને હલવાયા છે બરેબર. હા રોડો આવું આવો છો તરત ચો આવતા રહેતા પાવડો ગોતવો પડશે હજુ તો આવું છું. ડોશી ની તો હોળીઓ છે, ડોશી હોય હોત તો સારું હતું કે હંગાસ હોત તો મને બીક લાગે એકલાને ડોશી હોય નહીં જસી. પિયર પિયર પોટલા લઈને આવ્યો ને પિયર પોટલા ભરીને પાછા ગયો. અમે નહીં લાવવાની તો હું આવું હડો. હું ના પાડતો તો ડોશીને કે મારે નહીં ભાગે બાબુ નહીં બાબુ વવરાયું. અને હવે મારે અડધી રાતે એક તો ચો હલવાયો મને. રાતનો ડફોડો ગયો તો અને રાતની લાઈટ આવી અને અમારા ભાગમાં આવી એવા એક કંટાળ્યા છે ને મારા નસીબમાં કાળા કાગડા છે. પેલો છોકરો ડાયલોગ કઈ ગયો ને હાસો પડ્યો, ડોશી ખોયો અને આપણે હવે અડધી રાતે પોણી વળ્યું. કરમ હોય કાગડા તો આપણા નસીબમાં હોય આડિયા, એવું જ છે આપણે તો. હોય આડિયા હોય કે તોરા કાગડા હોય, ખેતરમાં જવું પડશે.
અરે પણ અડધી રાતના નીકળી જોઈશે, અડધી રાતના નીકળી જોઈશે. એટલે ઓમ રહીને હેડ કીધી. ચમણા જ્યાં છે, ચમણા જ્યાં છે. ગોમ છે મોટું ને. અરે ચમણા જ્યાં છે.
ઓય
એ છે વળી. ઓહો, હા,
પછા કાકા, તમે ઊંધો પાવડો કરી હેડે હતા રે.
અડધી રાતે પેલું શું કહેવાય, બોલ બોલ હરજી ગયું છે. અડધી રાતે પોણી વાળ્યું છે, તે પોણી વાળવા જઉં છું.
તમે મૂર્ખા જેવી વાત કરો, દાડા લાઈટ નહીં,
હે, દાડા લાઈટ હતી પણ પેલું શું કહેવાય, પેલું દબાઈ ગયું તું.
કાપ આવે છે કાપ.
કાપ, એ કાપતા એ જે હોય હોય.
એવું એમ તો ચીએ ખેતરમાં પાણી વાળા.
હા, આ રહ્યું ને તીર છોડ્યું એમો.
હા, અલ્યા એકલા જાહો ને મરી જાહો.
ઓહો, એવી બીક તો આખી જિંદગી કદી બીવાના નહીં. ચોકન બીવા એવા લાગે અમે
અલ્યા મેં એક દો રાતના નીકળ્યા હતા, ઉડ્યાન થાચ્યા હતા.
તો તમે બીવો, અમે નહીં. એમને આટલા વાર કાઢ્યા છે. કેટલા વાર છે ખબર છે?
કેટલા
હા, નવો નો મેં ખૂટે છે હોય.
એવું એમ? ઓના જેટલું જુઠ્ઠું તો ગામમાં કોઈ નહીં, કોઈ નહીં. જેટલું જુઠ્ઠું બોલે, 99 99 હોય નહીં તો પસાવા થાય એટલે મરી જાય.
તાની તું તંગડી પહેરતો ને તારનો આખી ઈ ખેતરમાં પાણી વાળું છું.
હા,
આજ સુધી હું કદી બીવાનો નહીં.
એવું એમ?
તાની
ના, આ તો કીધું તમારી ઈચ્છા એમ.
સારું, તું ચો જઈ?
હું છોકરાને ગોતવા નીકળ્યો છું, રોજ બને બને નીકળી જાય ઘેરથી.
છોકરાને સંસ્કાર હારા આલ ને ઘેરે આ ભણવાનું રાખ, ભણાય.
હું ઘેર ઊંઝો તો મારા પંખો ઊંધો ફેવરો તો હમો ફરે છે.
એક દાડો માર ફાન લાય, સીધો કરું હું.
એવું એમ?
હોય લે, મારે મોડું થાય છે.
એમણે જો છોકરો હોય કેજો ઘેર તા, તાર કા કોઈ હોટું લઈને ફરે છે.
સારું સારું, હું બે ત્રણ ઝાપટું એમ તો.
હા, હું જઉં હમણાં.
સારું, ઓને કોણ સમજાવે અમથાન કે પશોબા કેટલા બીવો છે. પશોબા તો આખી જિંદગી તંગડી પહેરતા ને તારના બીવો છે એમ ખબર જ નહીં. અને તો પશોબા શું આબરૂ હારું કરી આબરૂની વાલી છે એટલે. હવે ખેતરમાં તો જઉં છું, બરેબર ના હલવાયા છે. શું કરું? પણ પાવડો પાવડો તો છે કે આપણા જોડે, એમ તો પાછા નહીં પડો. XYZ ગમે ત્યાં આવે હોમે જવું તો સજ.
રોમા પીરે મારો રંગ રાખ્યો હું દાડે દાડે મોત. એવું આવે થોડીક ગરબડ થઈ ગઈ ચાલે તો. અરે જ્યાં જેટલા જ્યાં છે, એક તો રાતની અમને બીક તો લાગે છે, પણ અરે જેટલા જ્યાં છે. અરે અરે નક્કી પેલા કશે છોકરો છૂટ્યો નહીં, એના અંગત અરે ચારા વાળો જતો રહ્યો છે. બે ગોઠી છે પાછા અરે જૂના. હવે એમ ખેતરમાં જવું છે, પણ હા આપણને લાગે છે બીક. હા, રોડ હવે આવ્યો.
કોક જાય છે, કોક કાકા જેવું છે. એ કાકા, એ કાકા, ઓહો, કશે તમે રાતના?
ઓ પછી તમારે
હા, પોણી વળ્યું છે?
એવું હે?
ઓય
પાણી તમારે સારું હે તો
ના ભાઈ, હું તો દાડે કાયમ વાળતો, પણ આ હેલી પર તો આ રાતનું પેલું હળગી ગયું છે.
શું હરજુ હે?
હા, પેલું મીટર કે ફીડર, એટલે અડધી રાતે લાઈટ આવી.
હા, કશું હરજુ નહીં. પેલો આ પેલા ઝાડા કાપતા હતા, પેલા ધોબલે અડી જતો હતો, લાઈટ દાળ કાપી આખો દાળ પેલા ઝાડા ને ફાયડા, અને રાતની પાછો કાપ આલ્યો એટલે 3 વાગે આલ્યો ઓલો સોય.
બરેબર ઝાડો કાપી એવું, એટલે મારે તને હવે વળ્યું છે.
હા,
હાલ ફોન આવ્યો, હું તો ફૂલ ઊંઘમાં ઊંઘ્યો તો ઘેર તા નહીં.
એવું હતું? તો પાણી તમારે મોય ચાલુ હતું.
એવું
હા, 3 વાગે ચાલુ હતું અમારે તો.
એમ?
હા,
અને હાલ જો તમે
મારે પેલા સોટીએ ચારા વાળા છે, હું એ જાતો છું.
એવું છે એમ ને?
હોય લ્યો
હડો તો હંગાત થાય, હડો. કેવો મેળ આવ્યો છે, કેવો મેળ આવ્યો છે કાકાની શોગન. હંગાત જોતો તો મળ્યો છે. આપણે જબર વિવાતા હતા, પણ વાનો સાર મેલવો નહીં, વાના હંગાત ને હંગાત રહેવું છે.
હડો હડો.
આર્યો આર્યો
હોય.
વાયરા વગર કેમ હલે છે?
આ મારો બનાસકોઠો આ.